એ બંને ના લફરું હતું અને હું તો સુરત રહેતી હતી હું મને તો આ બધી બધી માહિતી વિશે ખબર નથી મારા મેરેજ પછી મને ખબર પડી મારી બેન સાથે લફરું હતું એમ તો નમસ્કાર મિત્રો ડીબીએસ ગુજરાતી યુટ્યુબ ચેનલ ઉપર તમારું સ્વાગત છે એક નવા કોલ રેકોર્ડિંગ સાથે તો અત્યારે મનસુખભાઈ રાઠોડને એક બેનનો ફોન આવ્યો છે બેનનું નામ રંજનબેન છે અને તે એવું જણાવી રહ્યા છે કે તેમની સગી બહેન જ તેમના પતિ સાથે અફેર કરીને ફરે છે અને તેમનો પતિ છેલ્લા બે વર્ષથી તેમને રાખતો પણ નથી અને આ બહેનને બાર વર્ષનો છોકરો પણ છે છતાંય તેના પતિ બીજી અફેરો રાખે છે અને મોજ મજા પણ કરી રહ્યા છે તેઓ આ બહેન જણાવી રહ્યા છે અને મંચુકભાઈના આ કોલ રેકોર્ડિંગમાં નવા નવા ખુલાસા પણ થઈ રહ્યા છે તો તમે સાંભળો આ પૂરેપૂરું કોલ રેકોર્ડિંગ કોલ રેકોર્ડિંગ અડધું સાંભળતા પણ નહીં અને કોલ રેકોર્ડિંગ સાંભળ્યા પછી તમારું શું કહેવું છે તે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને મિત્રો જો આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને લાઈક શેર સબસ્ક્રાઇબ કરો પણ ભૂલતા નહીં જેથી દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે હા હા પણ હું વસ્ત્રાલ થી બોલું છું તમે એક ભઈ નંબર આપ્યો છે તમારો હા મારા હસબન્ડ નું શું લગભગ 8-10 વર્ષ થી બહાર અફેર છે કઈ સમાજમાંથી બોલો શું કહે છો આપણે કઈ સમાજમાંથી બોલો કયા સમાજમાંથી હા પટેલ લેવા પટેલ નહી કે પી પટેલ હું છું અને એમનો ચાંગોદર એમાં કંપનીમાં નોકરી કરે છે મારા મમ્મી પપ્પા બીજો કોઈ સપોર્ટ નથી આપણો બરાબર ને પેલા હા પેલા બી બે બે વર્ષ મૂકીને આવી રીતે જતા રહ્યા છે અને પછી આવે છે ને પાછા જાય છે ને એવું બધું છે તો એના માટે વાત કરવી કારણ કે હું મારો એક્ટિવા કોઈ વસ્તુ નથી મારી પાસે નથી ને આવડતું બી મને એ ભાઈ એવું હતા કે લોકો તપાસ કરીને તમને એનું પ્રૂફ છે મારું નામ રંજન પટેલ હરવાડા

એવી રીત નું મને ખબર નથી પડતી બરાબર આ બધું ખાલી સાત ધોરણ જ ભણી છું એટલે મને આ બધા ઓછી ખબર પડે છે એમ તમારે બાળકો છે કઈ હા બાર વર્ષ નો બાબો છે મારે એક હા એક બાબો છે ઓકે અને એ અત્યારે બીજા રહ્યા ફેર કરી ને બીજા ભેગું રહે છે હ છેલ્લા આઠ દસ વર્ષ થી છે પણ મારો શું સપોર્ટ હતો નઈ કોઈ એટલે ઘર બાર કઈ છે નહીં બીજી જગ્યાએ બરાબર જેમ તેમ કરીને મેં સહન કરી છે પણ છોકરો મારો થઈ ગયો છે બાર વર્ષ નો એનો સ્કૂલ ની ફી કે એવું બધું કઈ આપ્યું નથી ઘરનો ખર્ચો બી નથી આપ્યો મેં સોનાની અંગુઠી એક વેચીને મારો ત્યાં શાકભાજી ને એવું બધું હું લાવું છું અને હમણાં સ્કૂલ બી એની ખુલી જશે એસી ની એવો હજાર પગાર છે હસબન્ડ નો પણ પૈસા બિલકુલ નથી આપતા અને ભરણ નો કેસ દાખલ કરવા હું પરમ દિવસે ગઈ કે બેની એડ્રેસ એમનું નથી હતું એડ્રેસ વગર તો શું કરવાનું એમ ના બિલકુલ નથી કે ચાણસમાં જોડે વડાવલી જોયું તમે ચાણસમાં જોડે કે આવ્યું એ મોઢેના ચાણસમાં વેચરાજી જોયું હા મેસાણાથી છે ને 1 કલાકનો રસ્તો થાય અમારું ગામ હા હા એ બાજુ આવ્યું તો હેલ્પ મળો તો સારું છે એટલે ભાઈ એક મળ્યા હતા ને અહીંયા રામોલ પોલીસ સ્ટેશનમાં તો કે એમ કોઈ હેલ્પ માગજો કે આપશે એમ કે ચોક્કસ એ લોકો હેલ્પ કરે છે એમ કીધું ના પોલીસવાળાએ નથી કીધું કોઈ ભાઈ આયા હતા ને એમને બી તમે કદાચ આવી રીતે તપાસ કરાવી આપી હશે એ ભાઈએ નંબર આપ્યો છે મને નામ તો નથી ખબર એમનું હ એટલે કે આ હેલ્પ કરો છે એમ કે તમે ફોન કરજો એકવાર મેં કીધું કંઈ વાંધો નહીં એવું છે તમારી રીતે બરાબર મજબૂત હોવ તો તમને કઈ ઓડિયો વાયરલ કરવા માટે એમાં કઈ પ્રોબ્લેમ ન હોય હા પછી એના ફોટા મૂકવા પડશે બરાબર હા પછી એને તમે અત્યારે એને આ જે લફડું છે બીજી બાય હારે છે એ બીજી પત્ની હારે એને આવા અફેર છે એવું તમે તમારા નદરે જોયેલું ખાલી આક્ષેપ છે ના મેં જોયેલું નથી પણ અમારું શું જૂનું મકાન અહિયાં વસ્ત્રાલમાં હતું ને ત્યાં આગળ એક કોક ને લઈને આયા તા મેં બે જણને પડ્યા હતા પછી શું કેવાય આપણે પેન ડ્રાઈવ હોય ને એમાં સીસીટીવી ફૂટેજ બી મેં કઢાયેલા હતા પણ એ કે આપડો મારો કે કંપનીમાં એ પેન ડ્રાઈવ પછી અમારું સમાધાન થઈ ગયું હતું લગભગ બે વર્ષ પછી એટલે કે મને મારી પડી હતી લઈ લીધી હતી ને હવે એમ છે કે બગડી ગઈ છે એટલે જોયું તો નથી પણ એ બે ને મેં પકડેલા છે ખરા એમ એટલે ને એને આગળ બેસાડી હતી અને હસબન્ડ મારો હતો ગાડીમાં અને હું પાછળથી જોઈ ગઈ હતી મેં એનો કેટલું એ પ્રયત્ન ભી કર્યો પણ ભાગી ગયો તો મને જોઈ એટલે હ એટલે અફેર તો છે જ કારણ કે પોતે કે છે બરાબર કે હું એસી જલસા કરવા માટે તો કમાવું અમારી વચ્ચે કોઈ સબંધ વબંધ કઈ નથી એમ બે બે વર્ષ સુધી મને બોલાવતા બી નથી એટલે લવ મેરેજ કેવું ભાઈ આમાં ખબર છે સાહેબ કે મારી બેન જોડે એનું અફેર હતું અને વચ્ચે મને એ થઈ ગયું છે હું તો ગામમાં રહેતી બી નથી પણ લફરું એના મારી બેન સાથે હતું અને મેરેજ પછી અમારા લગન પેલા અમે એક વરસ સાથે રહેતા આપડે કચ્છમાં આદિપુર માં ના મારી બેન સાથે લગન પેલા હતું લફરું તમારું મારે નહીં મારા હસબન્ડ ને અને મારી મોટી બેન જે છે ને એ બંને ને હતું અને હું તો સુરત રહેતી હતી હું મને તો આ બધી બધી માહિતી વિશે ખબર નથી મારા મેરેજ પછી મને ખબર પડી મારી બેન સાથે લફરું હતું એમ ઓકે

કઈ કરતી નથી હા ઘરે સાત ધોરણ ભણી છું કે આગળ આપડે અમદાવાદમાં અહીંયા જોબ ના મળે સાત ધોરણ વાળા ને તો પછી તમારું ઘર માટે એટલે એક શું બ્રેસલેટ હતું સાહેબ સોનાનું વેચી દીધું તું તો તેલવ્યું બરાબર અને સોનાની વીટી અત્યારે વેચી દીધું કારણ કે કોર્ટમાં બી પાંચ હજાર મારા આપવાના હતા કેસ ના ણ પોષણ કેસ દાખલ કરે ને એના માટે બીજો કોઈ ખર્ચો ને આપડે મોત શોક બીજા ખર્ચાજીકલો હા પછી ગર્લફ્રેન્ડ કે એના કુટુંબમાંથી છે હા નંબર તો છે જેટ નો નંબર છે મારી પાસે એમને ને એમને મેલ છે ને તમારે ને એમને બધા એ બધા બોલે જ છે હા હા તો એના નંબર તમારે પાછો જોઈએ ઈ તમારા જેઠ ને કેટલા ભાઈઓ બસ મારા હસબન્ડ ને મારા જેઠ બે ભાઈ છે ને એક નણંદ છે મારી અને સાસુ ગામડી રહે છે બરાબર મારા સસરા નથી

પણ નથી અંદર આવવા દેતા એક દિવસ હું ગઈ હતી ને એટલે કે લેડીઝ કે અંદર મારા હસબન્ડ ને ચોખ્ખું કહી દીધું કે તમારી ના આવી જોઈએ આગળ પણ નથી આવા દેતા સાહેબ અંદર છૂટે છે મોટરસાઇકલ કઈ એના એન જોડે તો છે પણ એ કંપની ની બસ આવે છે રિંગ રોડ ઉપર લેવા અને મૂકવા પણ એ ક્યાં જ એ નહીં આમાં કેવું છે ખબર એ ક્યાં છે ને એજ મને ખબર નથી બાકી પીછો તો આપડે રીક્ષામાં હું કરી શકું એમ અને ડ્રાઈવર ના નંબર બી નથી મળતા મારા ને તો ડ્રાઈવર એ કંપનીના બસ ના જે ડ્રાઈવર હોય ને કે આ જગ્યા ઉપર એ સ્ટેશન ઉપર આ ઉતરે છે ઘેર જતી વખત આપડે કઈ પણ કરી શકીએ પણ એવી રીતે કોન્ટે બઉ તડકામાં હું ફરી છું હાલત બી મારી અત્યારે ખરાબ થઇ ગઈ છે પણ કઈ ના કરી શકીએ હું ભણેલ નથી ને એટલે હા નથી ઓછી માથાકોટ કરવી વિવાદ કરવો પણ તમે એને પૂછી તો હકો ને તું મને એટલે તમારા હજી હોય ત્યાં નથી ના ડીવોર્સ નથી થયા કેવું સાહેબ ખબર પેલા બે વર્ષ ના ત્રણ વર્ષ પેલા અમારે લેવાના હતા ડિવોર્સ પણ બે વાગે ડિવોર્સ લેવાના હતા ને એક વાગે તો પેલા મારથી થી પડ્યા હતા ને એનું શરીર બધું ભાગી ગયું હતું એટલે ડિવોર્સ બી અમારા બંધ રહ્યા હતા એ દિવસે

વાંધો નહી એટલે આમાં કઈ ખર્ચો કેવું કઈ થશે ના ના કઈ કઈ નહીં થાય તમારા હસબન્ડ નો ફોટો મોકલો બરાબર ફોન કરવા કઈ બાજુ બરાબર એટલે મારો ભી તમે ફો આમ શું કેવાય ફેસબુક ઉપર આપી દેશો મારો ફોટો છે માટે તમે ફોન કર્યો તમારો ફોટો એના માટે તમારો ઘરવાળો તમારો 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 ફોટો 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 પડશે તમારા તમારા બરાબર બરાબર તમે અત્યારે ફોન સિંગલ પછી હોય ને આજુબાજુ વાળા માનવતાવાદી માણસો એ ફોન કરે અહીંયા રહે છે ના ના સાચી વાત છે એટલે આપડે નકર તો કોઈ મળે નહી હા બરાબર મીડિયા થી ઘરે ઘરે ભોગી જાય

અરજી કરશો ને તો તમને સરનામું અહિયાં સાહેબ કેવું લખાઈને ગયો છે કે ઘરમાં વાઈફ આગ લગાવતી હતી અને રસોઈ નથી બનાવતી ને એટલે હું ઘરની બહાર જઉં છું એટલે અહિયાં આવી રીતે મને બદનામ કરીને ગયો છે પાછું લગાવ્યું છે કે મેન્ટલ છે મારી વાઈફ મેન્ટલ છે માનસિક રીતે બીમાર છે એટલે એ બધું કોર્ટમાં હું કઈશ કઉ મારી દવા જે જગ્યા ચાલતી હોય એના એની ફાઇલ તું અહિયાં કોર્ટમાં દાખલ કર એટલે એને ડિવોર્સ લેવા છે ને એટલે આવી રીતે બદનામ મને કરી છે અને હું મેન્ટલ મેન્ટલ દેખાવું છું એને એતો એમાં એવું છે કે કદાચ તમારી કોઈ દવાની ફાઈલો મગજની બીમારીની ફાઈલો એને કરી હોય હા તો કે તો સક્સેસ થાય પણ એની પાસે આગળ નું હોય દવા લીધી નો હોય કાઈ એવું એવું નથી સાહેબ એને પેલા છે ને મને બહુ માર માર્યા છે લગભગ દિવાલો માં થી મારા માથા પછાડેલા છે એને બરાબર હા અને મગજના ડોક્ટર જોડે અમે ગયા તા ને મારા સગા મામાજી નો છોકરો છે એમને એવું કીધું કે તમે બાઇક ઉપર જાવ ને એટલે કાનમાં રૂ ભરાઈને ને પટ્ટો લગાવી દેવાનો કારણ કે પવનના કારણે અમુક તમને માથું દુખ છે બાકી કોઈ તકલીફ નથી ને એક બી ટ્વેલ ની તકલીફ છે થોડી બી ટ્વેલ બી બહુ ઓછું હતું મારે હા બાકી બીજી કોઈ નખમાં ભી કોઈ રોગ નથી કઈ જ નહીં બરાબર પણ એના છે ને છે એટલે આવી રીતે કે છે કે મેન્ટલ માનસિક રીતે બીમાર છે ને એ બધું એ કે છે તમારું રેસિડેન્ટ ક્યાં છે મારું બી ત્યાં જ ચાણસવાની બાજુમાં એક મિનિટ હમણાં લખી દઈએ હા એટલે અત્યારે રહીએ છીએ અહીં અમદાવાદમાં રહીએ છીએ હો સાહેબ હા એ તો એડ્રેસ તમે જે કયો પણ અમે એડ્રેસ નાખશું તમારું આવડું આ જે તમારું ગામડાનું ગામડા હા બસ ગામડાનું જ નાખી દેવાનું હા એટલે કેમ કે એ ગામડાનું જ જે છે

તાલુકો ચાણસ માં ને પાટણ આવશે હા વડાવલી હા વડાવલી અને તાલુકો ચાણસ માં તાલુકો ચાણસ તાલુકો ચાણસ માં ચાણસ માં અને જિલ્લો જિલ્લો પાટણ જિલ્લો પાટણ હા પાટણ ઓકે પછી તમારા ઘર નું નામ આખું બોલો મનીષભાઈ શિવરામભાઈ પટેલ મનીષભાઈ શિવરામભાઈ પટેલ હા

કોલ રેકોર્ડિંગ પૂરેપૂરું સાંભળ્યું તેના માટે તમારો ખૂબ ખૂબ આભાર અને હવે મિત્રો આ કોલ રેકોર્ડિંગ વિશે તમારું શું કહેવું છે અને જે રંજનબેન શું શું કહી રહ્યા હતા મનસુખભાઈ રાઠોડને તે પણ તમે સાંભળ્યું જશે હવે તમારું શું કહેવું છે તે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને હજુ એકવાર ફરીથી કહી દઈએ કે જો આપણી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી મળીશું એક નવા વિડિયો સાથે